Mumbai પાટીદારના દર્શકોને જણાવવાનું કે સોમનાથ મંદિરને 1000 વર્ષ પૂરા થયા છે, ત્યારે આપણા લાડલા પ્રધાનમંત્રી પણ સોમનાથ મંદિરને દર્શને આવેલા, તેમના પણ છાયાચિત્રો છે. અને આ મહાદેવ ગ્રુપ દ્વારા તારીખ 25/2થી 3/3 7 દિવસની શિવપુરાણ કથાનું આયોજન કર્યું છે. તો તેની અંદર તમે નામ નોંધાવી લાભ લેશો. એક વ્યક્તિના એસીની અંદર ખાવા પીવા સાથે 5000 રૂપિયા છે અને આ સત્સંગ અને દર્શનનો આ પવિત્ર સ્થળ પર લાભ લેશો. ધન્યવાદ. અસ્તુ.
દિવસ ચલિત નથી, એક વખત સ્થાપિત થઈ ગયું. મહાદેવ બાકી બધા દેવોનું ઉત્થાપન થાય, પણ બે દેવ એવા છે કે જેનું ઉત્થાપન ન થાય. કોઈ હનુમાનજી મહારાજ અને લિંગ, આ બેનું મહાદેવનું ઉત્થાપન જ ન થાય કોઈ દિવસ. તમને એમ થાય 25 વર્ષ પછી હવે આ લિંગ મજા નથી આવતી, બદલાવી નાખવું, ન બની શકે. એટલે તો મહાદેવની પ્રતિષ્ઠા થાય ને તો લિંગ આગળથી ના આવે, ઉપરથી આવે. લિંગ ઉપરથી મૂકવી પડે. ઘણા લોકો હનુમાનજીની ઉત્થાપન કરે છે. મહાદેવજીનું લિંગ જો ખંડિત થાય તો લિંગને તોડવામાં ના આવે. એ લિંગ ઉપર બીજું લિંગ મૂકી શકાય, અથવા તો પતરા મૂકી શકાય, અથવા એ લિંગને તમે દાટી નાખો ને એના ઉપર બીજો લિંગ પ્રસ્થાપિત કરો. અને અંગૂઠો છે ને મહાદેવનું રૂપ છે. તમારો દરરોજ આદત હોય કે હું મહાદેવના દર્શન કરીને પછી પાણી પીઉં. તમે પ્લેનમાં બેઠા હો, ટ્રેનમાં બેઠા હો, તમને મહાદેવના દર્શન ક્યાં થાય? આ એક મુદ્રા છે, આને લિંગ મુદ્રા કહેવાય. તમે આના દર્શન કરો ને એટલે શિવના દર્શન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય.
જય લક્ષ્મીનારાયણ. આ મહાદેવ ગ્રુપ દ્વારા દર વર્ષે કથાનું આયોજન કરીએ છીએ. એની અનુસંધાનની અંદર ગઈ વર્ષે આપણે હરિદ્વાર કથા કરેલી. આ વર્ષે શિવપુરાણ આપણે સોમનાથના પરિસરમાં કરવા જઈ રહ્યા છીએ. એની અંદર આજ એક કચ્છ કડવા પાટીદાર, કચ્છ સૌરાષ્ટ્ર પાટીદારની આ વાડી છે. એ વાડીની અંદર આનું બધું આયોજન અમે બુક કર્યું છે. તારીખ 25 ફેબ્રુઆરીથી કરી અને 3 માર્ચ સુધી શિવપુરાણનું આયોજન થશે. આ વિડીયોમાં મળશે, તેમાં લખાવી અને આનો તમે લાભ લેશો. ધન્યવાદ. અસ્તુ. બોલ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. હર હર મહાદેવ. આ જે સામે દેખાય છે એ નદી છે, ઉમા અતિથિ ગૃહની સામેની. અને આ આજુબાજુ આટલી ઓપન સ્પેસ છે, પાર્કિંગ પણ ફૂલ છે અને અંદરના રૂમ બધા 5 સ્ટાર જેવા છે. સફાઈ અને જમવાનું પણ સારું છે.